નવા વર્ષના લાપાચમના શુભ દિવસે આજે ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિએ સ્નેહમિલનનો કાર્યક્રમ રાખ્યો છે જેમાં અમારી સાથે ઉપસ્થિત જિલ્લા પ્રદેશના ઉપપ્રમુખ શ્રી બિમલભાઈ શાહ સાહેબ અને જિલ્લાના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ અહીંયા આજે હાજર રહેશે બીજું આજરોજ ખેડા જિલ્લા કોંગ્રેસ વતી હું ખેડા જિલ્લાની જાહેર જનતાને અને સે પ્રજાજનોને ખેડા જિલ્લા કોંગ્રેસ વતી સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને ખેડા જિલ્લાની જનતાને આહવાન કરું છું કે આવો આપણે આ નવા વર્ષમાં સંકલ્પબદ્ધ થઈએ કે જે આ તાનાશાહીની સરકાર છે અને જોર જુલમની સરકાર સામે આપણે બધા એકત્રિત થઈ અને અવાજ ઉઠાવી અને ખભો ખભો મિલાવીને કામ કરીશું તો સો ટકા નવા વર્ષમાં નવા સૂરજનો ઉદય થશે નમસ્કાર આજે લાભપંચમના શુભ દિવસે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ખેડા જિલ્લા તરફથી અમારા માન્ય કાર્યકારી અધ્યક્ષ શ્રીએ જે આજનો સ્નેહમિલનનો કાર્યક્રમ રાખ્યો છે આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સૌ આગેવાનો જોઈ લેજો મુરબી મામા છે બાકીના બધા જ આગેવાનો મારી વચ્ચે ઉપસ્થિત છે કાર્યકર્તા ભાઈ બહેનો પણ આજે અહીંયા આવ્યા છે ત્યારે આ સૌને આપના માધ્યમ દ્વારા આપના વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આ નવ વર્ષ સૌ કાર્યકર્તા ભાઈ બહેનો મિત્રો માટે આગેવાનો માટે લાભદાયી ફળદાયી શુભદાયી નીવડે આજે જ્યારે આપની વચ્ચે શુભેચ્છા પાઠવવાની વાત આવી છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આપના વતી સમગ્ર ખેડા જિલ્લાના સૌ ભાઈ બહેન નાગરિકોને પણ મારા વતી અમારી પાર્ટી વતી નૂતન વર્ષના અભિનંદન આપ સૌનું નવું વર્ષ ખૂબ ખૂબ સુંદર જાય સારું જાય યશસ્વી જાય આપના મનની બધી જ મુરાદો પૂરી થાય એ શુભેચ્છા સાથે આ નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું આ નવું વર્ષ હવે આપને બધાને ખબર છે કે જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીનું વર્ષ છે હું વધારે કશું કહેતો નથી પરંતુ ખેડા જિલ્લા અને નડિયાદના પ્રજાજનોને એટલી ચોક્કસ ખબર છે એમને પડતી મુશ્કેલીઓ એમને પડતા બધી જ તકલીફો અને જે પ્રમાણે જોર જુલમ કોઈક રજૂઆત કરવા જાય અને એની ઉપર એટ્રોસિટી લાગે અને ભાગતા ફરવું પડે અને પકડીને પોલીસના માધ્યમના દ્વારા દબાણ ઊભું કરાવડાવીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે પ્રક્રિયા થઈ છે આ બધી દુઃખદ ઘટનાઓ એટલા માટે યાદ કરું છું કે હવે આ નવા વર્ષમાં આવી કોઈ પણ ઘટના ઘટે નહીં અને આ વર્ષમાં પ્રજાજનોને પણ હિંમત આપે કે ભાઈ પ્રજાજનો પણ મન બનાવે કે આવા ખોટા માણસને બહુ આગળ ના કરાય